સુરત ખાતે ખાડીપુર બાદ હવે સમગ્ર શહેરમાં રોગચાળાની સ્થિતિ જોવા મળી રહી છે. ઝાડા, ઉલટી, તાવ સહિતના કેસોમાં વધારો નોંધાયો છે. જણાવવા માંગીશ કે ડેન્ગ્યુ, મલેરિયા, ગેસ્ટ્રોના કેસમાં પણ વધારો ઝીંકાયો છે. સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં રોજના 400થી વધારે કેસ અત્યારે નોંધાઈ રહ્યા છે. જૂન 2025માં ડેન્ગ્યુના કેસોમાં 2024ની તુલનાએ વધારો જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગની 36 ટીમો સારવાર અને સર્વે માટે શહેરમાં તૈનાત કરી દેવામાં આવી છે. વધુ એક ચિંતાજનક બાબત સામે આવી છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત હાલ સુરત ખાતે સેવાઈ રહી છે.
ખાડીપુર ઉતર્યા બાદ, ખાડીપુર દરમિયાન જેમ પાણી ઓસરી ગયા બાદ આપણે સૌપ્રથમ તો સફાઈ ઝુંબેશ ચાલુ કરેલી અને ત્યારબાદ આપણે મેડિકલ રિસ્પોન્સ ટીમ આપણે ત્યાં મૂકેલી અને તેના દ્વારા આશરે 4 લાખ વસ્તી જેટલું, 4 લાખ વસ્તીનો સર્વે કરીને તેમાં જ સામાન્ય ઝાડાના અને તાવના દર્દી અને તેમ અન્ય દર્દીઓને સ્થળ ઉપર જ સારવાર આપેલી. એની સાથે સાથે આપણે સર્વેલન્સ વર્કર દ્વારા વસ્તીનું સર્વે કરાવીને તેમાં આપણે કોઈપણ દર્દી હોય તો તેને સ્થળ ઉપર સારવાર આપેલી, તેમજ એ લોકોને આરોગ્ય શિક્ષણ પૂરું પાડવામાં આવેલું, જેવું કે હાથ બરાબર ધોવા, પાણી ઉકાળીને પીવું, ક્લોરીનયુક્ત પાણી પીવું, ખુલ્લા પગે પાણીમાં ઉતરવું નહીં, તેમજ ખોરાક ઢાંકીને રાખવો, ખુલ્લો ખોરાક ખાવો નહીં, જેવું આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલું. આ ખાડીપુર ઓસર્યા બાદ મેડિકલ ટીમ દ્વારા આશરે તાવના 350 જેવા કેસ અને સામાન્ય ઝાડાના 250 જેવા કેસ મળેલા હતા. તેમજ અન્ય બધા શરદી ખાંસી મળીને આ ટોટલ 2000 જેવા કેસને આપણે સ્થળ ઉપર જ સારવાર શોધીને આપેલી છે. જૂન મહિનાની અંદર 2024ની અંદર મેલેરિયાના 33 કેસ હતા અને 2025ની અંદર જૂન મહિનાની અંદર 29 કેસ મળેલા હતા. તેમજ ડેન્ગ્યુના 2 હતા ગત વર્ષે અને આ વર્ષે જૂન મહિનામાં 3 છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા એક અઠવાડિયામાં જે રીતે સુરતમાં વરસાદ થઈ રહ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તે દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદ ચાલુ થયે જ્યાં સુધી વરસાદ ચાલુ હતો અને પાણી ભરાયેલું હતું ત્યાં સુધી પેશન્ટ્સ અમારા સુધી પહોંચી શકતા ન હતા. તે વખતે અમારી પાસે દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળેલ હતો, પરંતુ છેલ્લા 2-3 દિવસથી જે રીતે વરસાદ ઓછો થઈ રહ્યો છે અને પાણી ઓસરી રહ્યા છે તે બાદ ધીરે ધીરે દર્દીઓ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છે.
શરૂઆતના દિવસોમાં અમારી પાસે લગભગ જે અમારી રૂટીન ડેલી OPD છે એના લગભગ 50% જેટલા જ પેશન્ટ્સ અમારી પાસે આવતા હતા, પરંતુ છેલ્લા 2-3 દિવસથી ઉત્તરોત્તર દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જે આપ પણ બહાર જોઈ શકો છો. અને એ દર્દીઓમાં મોટે ભાગે જે પાણીજન્ય રોગો જેવા કે ઝાડા ઉલટી છે કે બીજા તાવના છે, આવા રોગોના દર્દીઓ ધીમે ધીમે અમારી પાસે આવી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી નોંધપાત્ર રીતે અમારી OPDમાં તમે દર્દીઓનો ઘસારો.
સુરત ખાતેથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. જણાવી દઉં કે ખાડીપુર બાદ હવે સમગ્ર શહેરમાં રોગચાળાની સ્થિતિ ઊભી થઈ છે. ખૂબ જ ચિંતાની બાબત હાલ સામે આવી છે. ઝાડા, ઉલટી અને તાવ સહિતના કેસોમાં વધારો નોંધાવા જોવા મળી રહ્યો છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પ્રતિક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, સુરતમાં ખાડીપુર બાદ હવે સમગ્ર શહેરમાં રોગચાળાની ભીતિ ઉપસ્થિત થઈ છે. ખૂબ જ ચિંતાની બાબત હાલ સામે આવી છે. શું કહેવું છે આપનું આ બાબતે?
જી, ખાડીપુર ઉતર્યા બાદ આમ તો તંત્રને આશંકા હતી કે પાણીજન્ય રોગો અને મચ્છરજન્ય રોગોમાં ઉછાળો આવશે, પણ અત્યારે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ રહી છે. સિવિલ હોસ્પિટલની અંદર રોજના સરેરાશ 400થી વધારે પેશન્ટ જે છે તાવ, ઝાડા, ઉલટીના આવી રહ્યા છે.
જે આરોગ્ય વિભાગની શું વ્યવસ્થા છે? કારણ કે ખૂબ જ ચિંતાજનક વિષય હાલ સામે આવી રહ્યો છે. ઠેર ઠેર ઝાડા, ઉલટી સહિતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે.
આરોગ્ય વિભાગે અત્યારે ગાઈડલાઈન પણ જાહેર કરેલી છે અને લોકોને અપીલ પણ કરેલી છે કે જો ઘરમાં કે આડોશ પડોશની અંદર કોઈ પણ બીમાર હોય તો તેમને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવા, આવી રીતની તે લોકોએ અપીલ પણ કરી છે. અને તંત્ર દ્વારા ઘરે ઘરે જઈને પણ બીમાર કોઈ છે કે નથી એ બાબતે પણ તપાસ કરવામાં આવી છે.
જી પ્રતિકજી, સિવિલ હોસ્પિટલની OPDમાં રોજના 400થી વધારે કેસ હાલ નોંધાઈ રહ્યા છે. કહી શકાય કે જૂન 2025માં ડેન્ગ્યુના કેસોમાં પણ 2024ની તુલનાએ વધારો જોવા મળી રહ્યો છે. તેના સંદર્ભે અપડેટ આપજો.
જી બિલકુલ, સતત મલેરિયા, ડેન્ગ્યુ અને તાવ અને ગેસ્ટ્રોના જે પેશન્ટ છે તેમાં પણ નોંધપાત્ર રીતે વધારો જોવા મળ્યો છે. 2024ના પ્રમાણની અંદર અત્યારે મલેરિયા અને ડેન્ગ્યુના કેસો ખૂબ વધારે છે. 2024માં આના કરતા અડધા પણ નહીં હતા.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરતના ખાડીપુર બાદ હવે સમગ્ર શહેરમાં રોગચાળાની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. ઝાડા, ઉલટી અને તાવ સહિતના કેસોમાં એકાએક વધારો નોંધાઈ રહ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા અને ગેસ્ટ્રોના કેસોમાં વધારો નોંધાયો છે. સિવિલ હોસ્પિટલની OPDમાં રોજના 400થી વધારે કેસ નોંધાઈ રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે 2025માં ડેન્ગ્યુના કેસોમાં 2024ની તુલનાએ વધારો. આરોગ્ય વિભાગની 36 ટીમો સારવાર અને સર્વે માટે શહેરમાં તૈનાત કરાઈ.